સંતોના સંગમાં પોતાના મનને લગાવે છે, પોતાના જીવનને લગાવે છે, તો સંતો તો દયાના સાગર હોય છે, કરુણાના નિધાન હોય છે. સંતોને મહાપુરુષો હંમેશા દરેક જીવને ભવસાગરથી પાર ઉતારવાનું કામ કરે છે. સંતોની મહિમા અગાધ ગાવામાં આવી છે આપણા ધર્મશાસ્ત્રોની અંદર, કે જેને પણ જીવનની અંદર સંતોનું સાનિધ્ય મળ્યું, સંતોનો સત્સંગ મળ્યો, એમણે પોતાના જીવનની અંદર પરમ પદની પ્રાપ્તિ કરી લીધી, ભગવાનના દર્શન કરી લીધા. અને આ સંસારની અંદર ભગવાનના દર્શન કરવા, ભગવાનનું ધ્યાન કરવું એ જ મનુષ્યનું પરમ લક્ષ્ય છે. પણ આજ મોહ માયાની આગમાં માનવ એવો ફસાયો કે પોતાના લક્ષ્યને ભૂલી ગયો. પણ ફરી પાછી વિસરેલી યાદને તાજી અપાવવા આ સંસારની અંદર સંતો આવે છે, મહાપુરુષો આવે છે. અને જેના ભાગ્યમાં હોય ભાગ્યશાળી જીવ આવા સંતોના સાનિધ્યનો લાભ પ્રાપ્ત કરી શકે. બાકી તો સંસારની અંદર કેટલાય એવા દુખી જીવો છે કે જેઓ સુખ અને શાંતિની ખોજમાં પડેલા છે કે અમને પણ જીવનમાં સુખની પ્રાપ્તિ થાય. માનવ સુખને શોધે છે, પરંતુ એ માયાની બજારમાં શોધે છે. સુખ માયાની બજારમાં પ્રાપ્ત થતું નથી. સુખ અને શાંતિ કેવલ ભગવાનના ભજનમાં મળે છે. તો ભગવાનનું ભજન કઈ રીતે કરવું એનું માર્ગદર્શન તો હંમેશા સંતોને મહાપુરુષો બતાવતા હોય છે. અને એ માર્ગદર્શન અનુસાર જે વ્યક્તિ પોતાના સમયને લગાવે છે એનો સમય ધન્ય બની જાય છે. એટલે રામચરિત માનસમાં ગોસ્વામીજી તુલસીદાસજી બતાવે છે, ધન્ય ઘડી સોઈ જબ સતસંગા, ધન્ય ઘડી સોઈ જબ સતસંગા, ધન્ય જન્મ દ્વિજ ભક્તિ અભંગા, ધન્ય ઘડી સોઈ જબ સતસંગા. તુલસીદાસજી લખે છે, ધન્ય ઘડી સોઈ જબ સતસંગા, કે એ ઘડી ધન્ય છે કે જે ઘડીની અંદર સંતોનું સાનિધ્ય મળે છે. એ જન્મ ધન્ય છે કે જે જન્મની અંદર ભગવાનની ભક્તિ કરવાનો એક અણમોલ અવસર મળે છે.
એ ધન આપણું ધન્ય છે કે જે ધન સંતોની, સદગુરુની, બ્રાહ્મણ પંડિતોની સેવામાં લાગે છે. સંતોની, સદગુરુની સેવામાં જ્યારે ધનનો ઉપયોગ કરવામાં આવે ત્યારે ધન પવિત્ર થાય છે. સંતોના સંગમાં જ્યારે આ તનને બેસાડવામાં આવે ત્યારે આ તન પવિત્ર બની જાય છે. સંતોની સેવાથી શરીર શુદ્ધ થાય છે. સંતોના માર્મિક વિચારોને સાંભળવાથી આપણું હંમેશા મન પવિત્ર બનતું હોય છે. કારણ કે
માનવ ઉત્થાન સેવા સમિતિ સંસ્થાપક શ્રી સતપાલજી મહારાજ અને એમના અમે સંત મહાત્માઓ છીએ. હું અંગીરાબાઈજી અને આ કાર્યક્રમ 2 દિવસ માટે રાખવામાં આવ્યો છે અહીંયા બોટાદમાં. અમારા શ્રી ગુરુ મહારાજજી સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ જેઓ અધ્યાત્મની આ જ્ઞાન ગંગા વહેવડાવીને અનેકો વિશ્વના અનેકો શહેરોમાં, અનેક દેશોમાં અધ્યાત્મ જ્ઞાનનો પ્રચાર કરે છે. અને કેવળ અધ્યાત્મ જ નહીં, પરંતુ અમારી સંસ્થા સામાજિક, ચારિત્રિક તથા નૈતિક મૂલ્યો એનું પણ સિંચન કરતા હોય છે. નાના બાળકોને દ્વારા નિયમિત રૂપે બાલસભા રખાય છે દરેક આશ્રમોમાં. એની સાથે સાથે સામાજિક કાર્યોમાં અગર અમે જોઈએ તો મિશન એજ્યુકેશન દ્વારા ભારત દેશમાં દરેક જગ્યાએ, ખાસ કરીને ઓગસ્ટ મહિનાની 10 તારીખે અનેક આશ્રમો દ્વારા અનેક એવા અસહાય બાળકો જેમને સ્ટેશનરી પૂર્તિ કરવામાં આવે છે. એની સાથે સાથે જ્યાં પણ ક્યાંય કુદરતી આફતો આવી હોય, કુદરતી હોનારત સર્જાઈ હોય, તો ત્યાં પણ અમારી સંસ્થા પહોંચી જઈને પોતાની રીતે ફૂડ પેકેટ, એની સાથે સાથે અનાજ, વસ્ત્ર આપીને લોકો મદદરૂપને મદદ કરતા હોય છે. અધ્યાત્મની દૃષ્ટિએ જોવા જઈએ તો અમારી સંસ્થાનું નામ જ છે માનવ ઉત્થાન સેવા સમિતિ, કે માનવનું ઉત્થાન કઈ રીતે થાય. હકીકતમાં માનવનું ઉત્થાન કેવળ આપણે બાહ્ય જગતના અનેક કર્મો કરીએ એના દ્વારા નથી, પણ આત્માના જાગૃતિ દ્વારા જ, આત્મને જાણવાથી જ માનવનું ઉત્થાન થાય. તો ગુરુ મહારાજજીનો મૂળ ઉદ્દેશ એ જ છે કે માનવ પોતે પોતાને જાણે, મેન નો ધાય સેલ્ફ, એ જ ગુરુ મહારાજજીનો ઉદ્દેશ્ય છે. અને આવા સદભાવના સંત સંમેલન દ્વારા વિશ્વભરમાં જગ્યાએ જગ્યાએ અમારા સંત મહાત્માઓ પહોંચીને એ અધ્યાત્મ જ્ઞાનનો પ્રચાર કરી માનવનું ઉત્થાન કઈ રીતે થાય એ જ સંદેશ આપતા હોય છે. અહીંયા ગુજરાતમાં પણ અમારી 17 બ્રાન્ચો છે, 17 શાખાઓ છે, જ્યાં દરેક શહેરોમાં સંત મહાત્મા રહીને આજુબાજુના એરિયામાં આવી જ રીતના સંત સંમેલન યોજીને સત્યનો લોકોને માર્ગ બતાવે છે, સત્યની પ્રેરણા આપે છે. તો એ જ શૃંખલામાં અહીંયા આ બોટાદ શહેરમાં ભાવનગર શાખા દ્વારા બોટાદ શહેરમાં 2 દિવસનું દ્વિદિવસીય સંત સંમેલન સદભાવના સંમેલન રૂપે યોજવામાં આવી રહ્યું છે, જેનો આજે પ્રથમ દિવસ છે. અને હું ઈચ્છીશ કે જે પણ લોકોને આ સંદેશ મળે એ જરૂરથી અહીંયા પહોંચીને આ સંત સંમેલન અને સત્સંગ દ્વારા પોતાના જીવનને સફળ અને સાર્થક બનાવે, સત્સંગ દ્વારા લાભ ઉઠાવે. ધન્યવાદ.